થઈ જાય છો. હા, પણ એને આપણા પ્રત્યે ભાવ કેવો છે, આપણા પ્રત્યે કેટલો લગાવ છે, દુનિયા જેને ચાહે છે. પહેલી વખત જ્યારે મથુરામાં આવે છે, કંસનો સંહાર કરે છે અને માં દેવકી છે એ થાળ તૈયાર કરીને બેઠા છે. બચપનમાં તો મને અવસર નથી મળ્યો મારા લાલાને લાડ લડાવવાનો, વાકડિયા ઝુલફા ઉપર હાથ ફેરવવાનો, પણ પહેલી વાર મારો લાલો આવે છે, એને હું મારા હાથથી જમાડીશ, મારા હાથે ખવડાવીશ. અને ઈ ભાવથી જે જનેતા આજ મારો ને તમારો દીકરો થોડાક સમય માટે હોસ્ટેલ જતો હોય પછી આવતો હોય તો એ માની તૈયારી જુદી હોય છે. મારો દીકરો દિવાળી વેકેશનમાં આવે છે. ઓલો તો જન્મતા આવે તો એ ગયો તો આહિરના નેહડે, અને પહેલી વખત આવે છે ત્યારે થાળ તૈયાર કરીને માં બેઠી છે રાહ જોઈને કે હમણાં મારો લાલો આવે તો મારા હાથે હું ખવડાવું, એના વાકડિયા ઝુલ્ફા ઉપર હાથ ફેરવીને હું એને રમાડીશ, ભાવથી મારા હાથે હું એને કોળિયા દઈને ખવડાવીશ. માના જે કોડ હતા સાહેબ, થાળી તૈયાર કરી અને જ્યાં કનૈયાને આપી એટલે થાળીને ઠેબુ મારીને કૃષ્ણ હાલતો થઈ ગયો. માની આંખમાં આંસુ છે અને પૂછે છે, લાલા કારણ? ભગવાન કૃષ્ણ ઝાડ ઉપર બેસી ગયા, ઉદ્ધવને મોકલે છે, ઉદ્ધવ જાવ તો ખરા, એને પૂછો તો ખરા, હવે મારો કયો અપરાધ છે? પહેલી વખત હું મને બાલ્ય અવસ્થામાં તો રમાડવાનો અવસર નથી મળ્યો, પણ પહેલી વાર મેં ભાવથી મારા હાથે મેં રસોઈ 56 ભોગ તૈયાર કર્યા છે અને થાળીને ઠેબુ મારીને કનૈયો વયો ગયો. કારણ શું એને પૂછો તો ખરા. ઉદ્ધવ પૂછવા જાય છે કૃષ્ણને કે લાલા, હવે તો માની આંખના આંસુડાય ખૂટી ગયા છે, કેટલી રડાવીશ તું? તારા બચપનમાં તો ખોળામાં રમાડવાનો અવસર નથી મળ્યો, પણ આજ આવડો થઈને તું આવ્યો છો, પહેલી વાર માએ ભાવથી થાળી પીરસી છે, તું વયો ગયો ઠેવું મારી, એનું કારણ? અને તેથી આપણે યાદ આવ્યા હતા, સાંભળજો. ગોકુળ હામું ધ્યાન રાખીને કનૈયો બેઠો હતો ને ઉદ્ધવ સાથે સંદેશો મોકલે છે, માને એટલું કહેજો, શું મને ભાવથી ખવડાવે પીવડાવે એનો વાંધો નથી, મને ગમે છે, પણ મારી થાળીમાં કોઈ દી ગોરહ ન પીરસે. કે કેમ? કે ગોરહ જોઈ જાવ તો મને ગોકુળ યાદ આવે છે, મારી જશોદા યાદ આવે છે, મને નંદ બાવા યાદ આવે છે, મને મારી મા યાદ આવે, મને ગાયો યાદ આવે, મને ગોવાળો યાદ આવે. અને એ વખતે ગોકુળમાં શું યાદ આવે છે? ત્યારે ભગવાન કૃષ્ણના શબ્દ, ભલે આપ વર્ષોના વાણા વાઈ ગયા છે, પણ એને યાદ આવે આવે ને આવે ને કોને ન આવે બચપનની યાર. અહીંયા જે આ ગામની હેરીઓમાં રમીને ગયા, ભગુડાની શેરીઓમાં જે ભીતળિયું તમે કેવી ભાગશાળી, ન્યા જે હું તમને કહું મોઈ દાંડીઓ રમીને ગયા હોય, ગમે એવડી પોસ્ટ ઉપર બેઠા હોય, પણ વતનમાં આવે ને તેથી એને એનો ભૂતકાળ યાદ આવી જાય હો યાર. એ ગોકુળ યાદ આવતું હતું. અને ત્યારે રાજભા ગઢવી લખે છે, ગોકુળમાં શું યાદ આવ્યું? ત્યારે બે પંક્તિ લઈ લો માસ્તર સાહેબ. શું કે છે કે વાલો લાગે મને એ ઓલા નંદ બાવાનો નેહજો વાલો લાગે છે. એ નંદ બાવાનો નેહજો, એ જશોદા માનો વાલો મીઠો ખોલલો, એવા જહોદા માનો વાલો મીઠો ખોલલો. આહા, શું કે છે? વાલા લાગે મને ગાવડીના ગોવાળ જો વાલા લાગે છે. એ ગાવડીના ગોવાળ જો, કામધેનુ ના વાલા મીઠા દૂધડા, એવા કામધેનુ ના વાલા મીઠા દૂધડા. એ વાલો લાગે મને, વાલો લાગે મને, વાલો લાગે છે. બહુ આ ગીત લાંબુ છે, મારે આખું નથી ગાવું, કારણ કે હજી પણ આપણે એક બે ભજન સાંભળવા છે, બાપુ પાસે સાંભળવા. હજી અમારો યુવાન કલાકાર બાકી છે, એને સાંભળવા છે. પણ મૂળ વાતના પ્રાણ તરફ લઈ જાઓ. આપણી પરંપરા કીધું ની હાલી આવે. આપણે બહુ, મેં પેલા પણ કીધું છે બેઠો ત્યારે અને ફરીવાર કહી દઉં છું કે આંખોથી આપણે વાતો કરી લેતા હોઈએ છીએ, ઈશારો જ કાફી હોય છે. આપણે કઈ બોર્ડ ન મારવા પડે. હજી કોઈ દી આપણી ગમાણીમાં બોર્ડ નથી માર્યું, ભેંસ વિભાગ ને ગાય વિભાગ, છતાંય તમે ખીલે લાવો ત્યાં જ જઈને ઉભા રહે. આટલું તો આપણામાં છે. ઓલા એકચ્યુઅલી વાળા જે વધારે ભણી ગયા ને વધારે સિસ્ટમ આવ્યો ને, એને બધે બોર્ડ મારવા પડે છે. અહીંયા ભાઈઓ વિભાગ ને અહીંયા બહેનો વિભાગ ને પ્રસાદ વિભાગ ને અહીંયા આમ આવી જાય, આવી જાય ભાઈ. વાહ. પણ શું કે છે? વાલા લાગે મને રાધાજીના મોન જો વાલા લાગે છે. એ રાધાજીના મોન જો વણ બોલી વાતું રે અહીંયા મારા વીંધતી, એના વણ બોલી વાતું રે અહીંયા મારા વીંધતી. એ વાલો લાગે મને, વાલો લાગે મને, વાલો લાગે છે. મૂળ વાતના પ્રાણ. હજી એને શું યાદ આવે છે સાંભળજો. માતાઓ બહેનો થોડી સંખ્યામાં બેઠા છે ત્યારે રાજ રળિયામણા આહીરોના નેહજો, રાજ રળિયામણા, એ રાજ રળિયામણા એ ગોવાળોના નેહજો, એ આઈ રાણી ના વાલા લીપેલા આંગણા, એવા આઈ રાણી ના વાલા લીપેલા આંગણા. વાલો લાગે મને, વાલો લાગે મને, વાલો લાગે છે. ઘણાને એવું થતું હોય કે આહીરોના આંગણે બેઠા છે એટલે એના વખાણ કરે, પણ દુનિયામાં બધા મારા કરતા સેલિબ્રિટી કલાકારો બધા જ પૂરો બોલી ગયા છે. મહાદેવ આપણા દેવોનો દેવ ભોળિયો છે, ભગવાન રામચંદ્ર ભગવાન છે, એટલા બધા દેવી દેવતાઓ છે, પણ વધારે વધારે કોઈ ગવાનો હોય એવો દેવ હોય તો આપણો કનૈયો કૃષ્ણ ભગવાન છે. યાદ હા, એક પંક્તિ યાદ આવતું હતું ગોકુળ. એ 56 ભોગ અહીં થાળ ધરાય છે, ઓ 56 ભોગ અહીં થાળ ધરાય છે, માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં. ઓ નંદલાલા ને માતા જશોદાજી હાંભરે, નંદના લાલા ને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી. એ જે જૂની યાદો છે, પુરાની જે યાદો છે, એ યાથી તમે લઈને હાલ્યા હો તો આજની તારીખ સુધી તમે તમારા વારસાગતના જે આપણા જૂના ઇતિહાસો છે, જૂની જે વાતો, જૂની જે પરંપરા, હમણાં બેને અહીંયાથી વીર આહિર દેવાયત બોદરને યાદ કર્યા.
આઈમાનું વર્ણન કર્યું અને એક વિશ્વમાં જેણે રેકોર્ડ બ્રેક છે આજની તારીખે, અને તેથી દ્વારકા વાળો હારો હાર રાસ લેતો હતો મારા બાપ. વિશ્વની જેની નજર હતી ને દ્વારકાની ધરતીમાં, જેથી મારી આહિરની દીકરીઓએ રાસ બનાવ્યો ને, ઈ રાસની અંદર સાક્ષાત ભગવાન દર્શન. અત્યારે દ્વારકાના દર્શને જાય ને ઈ રાસ ગ્રાઉન્ડમાં હજી લોકો જઈને ચપટી ધૂળ માથે ચડાવે છે. તીર્થ ભૂમિ બની ગઈ છે સાહેબ.